સુરતમાં ઉપરવાસમાં ભારે વરસાદથી તાપી નદીમાં પુષ્કળ પાણીની આવક થઈ છે. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં સતત પાણીની આવક થઈ રહી છે. ઉકાઈ ડેમમાંથી તાપીમાં ચાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. કોઝવે પર પાણી ભયજનક સપાટીને પાર થયું છે. સ્થિતિને જોતા તંત્રને એલર્ટ રહેવા માટેની સૂચનાઓ આપી દેવામાં આવી રહી છે. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં સતત પાણીની આવક થઈ રહી છે, ત્યારે તાપી નદી બે કાંઠે વહી રહી છે. નદી કિનારે લોકોને ન જવા માટેની પણ અપીલ કરવામાં આવી રહી છે. સુરતમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમ છલોછલ ભરાઈ ગયો છે.
ઉપરવાસમાં પડી રહેલા ધોધમાર વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી સતત તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે તાપી નદી ફરીથી સજીવન થયો હોય તે રીતના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તે રીતના જે દ્રશ્યો છે તે હાલ જોવા મળી રહ્યા છે. હાલમાં ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં સતત ચાલીસ હજાર ક્યુસેક જે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે હાલ તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે. આ ઉપરાંત ઉકાઈ ડેમની સપાટીની વાત કરીએ તો ત્રણસો પાંત્રીસ પોઈન્ટ વીસ ફૂટે હાલ સપાટી પહોંચી ગઈ છે. ઉકાઈ ડેમમાંથી સતત જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે ત્યારબાદ જે કોઝવે છે તે કોઝવે પણ ઓવરફ્લો થયો છે. કોઝવે પોતાની ભયજનક સપાટી ક્રોસ કરી હાલમાં સાત પોઈન્ટ એંસી મીટરે સપાટી પહોંચી ગઈ છે. હાલમાં જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે ત્યારબાદ જે નીચાણવાળા વિસ્તાર છે તેને સતર્ક રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. કલેક્ટર દ્વારા પણ સ્થાનિક જે માછીમારો છે તેમને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની જ્યારે આગાહી આપવામાં આવી છે ત્યારે અધિકારીઓને પણ સ્ટેન્ડ બાય રહેવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને તાપી નદીમાં ચાર દિવસ પહેલા એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું અને ત્યારબાદ હવે ચાલીસ હજાર ક્યુસેક જે પાણી છોડવામાં આવી રહ્યું છે ત્યારબાદ જે નીચાણવાળા વિસ્તારો છે તેમને સતર્ક રહેવા માટે સૂચના આપવામાં આવી છે. અલગ અલગ જે અધિકારીઓ છે તેમને અલગ અલગ જે જવાબદારીઓ છે તે સોંપવામાં આવી છે. સાથોસાથ જે કંટ્રોલ રૂમ છે તે ઊભો કરી દેવામાં આવ્યો છે. તમામ જે ઝોન વાઇઝ જે આંકડા છે તે સતત જે કલેક્ટર છે તેમને રાઉન્ડ the clock પહોંચાડવામાં આવી રહ્યા છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.